રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ જુવારમાં, મકાઈમાં, બાજરીમાં ખડ થઈ ગયું છે, ઘાસ થઈ ગયું છે, ખોલું થઈ ગયું છે, કચરું થઈ ગયું છે, એને માટે વાત કરીશું. બીજા નંબરમાં કે ભાઈ ઘઉં છે, ધાણા છે, જીરું છે, વરિયાળી છે, આ બધી વસ્તુ, ચણા છે, આ બધી વસ્તુ પાકવાના એન્ડ ઉપર આવી ગઈ છે અને એની માલિપા દાણો એકદમ ભરાવદાર બને, ચમકીલો બને, મજબૂત કઠણ પાણા રેખો બને અને વજન જેટલો સારો આવે એટલો વધારે આપણને એમાં ફાયદો થાય. તો એમાં કઈ આપણે દવાનો ઉપયોગ કરવો જોઈએ, તો આજના વિડીયોની માલિપા આપણે એ પણ વાત કરીશું. ખાસ કરીને કે જે ખેડૂત મિત્રોએ જીરું કર્યું છે અને જીરુમાં હવે કાળિયો આવી ગયો છે, કાળિયો રાક્ષસ આવી ગયો છે, હુકારો આવી જાય છે અને પેલા નાનો અમથું ટાલવું પડે, પછી તમને કહો હવારમાં તમે જોવા જાઓ એટલે એક કથરોટવા થઈ જાય, બકાડિયાવા થઈ જાય અને 2-4 દિવસની માલિપા તો 7, 8, 10 કેરા પણ ઉપાડી લે. એવા સમય અને સંજોગોની માલિપા કઈ દવા નાખવી જોઈએ, ક્યાંથી મળે અને સરળતાથી તમને મળી રહે એવી રીતે જ પણ આપણે આજના વિડીયોમાં માહિતી આપીશું કે જેથી કરીને તાત્કાલિક તમારા આજુબાજુના વિસ્તારમાંથી મળી રહે અને તમે ત્યાંથી ખરીદી કરી શકો અને એમાં તમને સારું એવું ઉત્પાદન મળે. કારણ કે ખેતીને આપણે ટ્રેનિંગમાં લઈ જવાની છે અને એ ટ્રેનિંગ એટલા માટે કે આપણને ઉત્પાદનથી મહત્વ છે. ભાવ આપણા હાથની વાત હતી. અત્યારે ડુંગળીનો ભાવ સાહકો લઈ ગયો છે, તો એવો ને એવો રહેવો જોઈએ બધા પાકની માલિપા, કારણ કે ખર્ચા જ આપણા આવડા મોટા છે, તો એ આપણને એમાં બે પૈસા મળે. તો પહેલી વાત કરીશું ચણા, ઘઉં, જીરું, ધાણા, વરિયાળી, બરાબર છે, કે જે ઓલરેડી પાકી ગયો છે અથવા તો 20-25 દિવસની માલિપા બધા જ ખેડૂત મિત્રોને નીકળવાનો છે અથવા તો મહિના દિવસની માલિપા નીકળવાનો છે. તો જે ખેડૂત મિત્રોને ચણાના પોપટા થઈ ગયા હોય, જે ખેડૂત મિત્રોના ઘઉં પોકે આવી ગયો હોય, બરાબર, જે ખેડૂત મિત્રોને જીરું વરિયાળી થઈ ગયું હોય, હાઈ ક્લાસ વરિયાળીનો પાક કર્યો હોય એમાં વરિયાળી થઈ ગયું હોય, તો એમાં જે 0050 આવે છે, આપણે એને પોટાશ કહેતા હોઈએ છીએ, 0050 આવે છે, એ તમે પંપે 100 ગ્રામ આપો અથવા તો હવે લિક્વિડમાં પણ પોટાશ આવે છે, 50 ગ્રામથી માંડી અને 100 ગ્રામ સુધીનું એનું માપ આવે છે, 50 mlથી માંડીને 100 ml સુધીનું માપ આવે છે, એ પણ તમે આપી શકો છો, બરોબર છે. 05234 આવે છે, એ પણ તમે પંપે 100 ml લેખે આપી શકો છો, બરાબર છે. 13045 આવે, એ પણ તમે પંપે 100 ml લેખે આપી શકો છો. મતલબ કે પોટાશ વાળું કોઈ પણ ખાતર હોય એમાં તમને સારામાં સારો ફાયદો મળશે. બને ત્યાં સુધી 0050 લેવું, એટલે કે એકલું પોટાશ, સીધું પોટાશ જ ખાતર આવી જાય.
ખાસ ખેડૂત મિત્રો ધ્યાન આપજો કે એ જે તમે પોટાશ આપો છો ને એની સાથે સાથે તમારે માઇક્રો ન્યુટ્રન્ટ્સ આપવાનું છે. કોઈ પણ તમે કંપનીનું લો, ઓમકારનું તમે લો, એરિસનું તમે લો, વનિતા કંપનીનું લો, કોઈ પણ સરદારનું લો, કોઈ પણ સારી કંપનીનું લેવાનું છે. કારણ કે એક પંપે ફક્ત ને ફક્ત 25થી 30 ગ્રામ જ નાખવાનું માપ છે. કેટલું? 25થી 30 ગ્રામ, એટલે કે 250થી 300 રૂપિયાની આસપાસ તમને 250 ગ્રામ આવશે અને એના 10 પંપ થાય. કેટલા? એના 10 પંપ થશે. એટલે કે આપણને એમાં લાંબો ખર્ચો નથી, 25થી 30 રૂપિયાનો છે. કોઈ પણ કંપનીનું તમે 0050 લેશો તો એ પોટાશ છે એ 150 રૂપિયાથી માંડી અને 200 રૂપિયાના કિલો સુધીનું આવે છે. એટલે કે એના 10 પંપ થાય, એટલે કે 20 રૂપિયાનો તમારે પંપ પીડ્યો છે. એટલે કે 20 રૂપિયાનો પોટાશનો ખર્ચો અને 25થી 30 રૂપિયાનો માઇક્રોન્યુટ્રન્ટ્સનો ખર્ચો, બરાબર છે? આ બંને વસ્તુ નાખવાથી તમારા પાકમાં વજન સારો આવશે, દાણો એકદમ ચમકીલો બનશે, એકદમ દાણો વજનદાર બનશે. માર્કેટમાં જે તમે વેચવા જાઓ એમાં 25-50 રૂપિયા વેપારી માલ ઠેકીને તમારા ભાવ આપશે. શું કામ? કારણ કે એને પણ એના માલના પૈસા કરવાના છે. જ્યારે બહાર મોકલાવશે એને એ વેપારીને તમને કોઈ સારો માલ ગમશે એટલે એ તમને કોઈ 20, 25, 50 રૂપિયા ઠેકીને ભાવ આપશે. એટલા માટે આપણને ઉત્પાદન એ મહત્વનું છે અને સારા ભાવ આવે એ પણ મહત્વનું છે. એટલે કે ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, વરિયાળી કર્યું હોય, ચણા કર્યા હોય કે ઘઉં કર્યા હોય, આમાં તમારે 0050 અને માઇક્રોન્યુટ્રન્ટ્સ આ બંને વસ્તુના જો 2 વખત સ્પ્રે કરવામાં આવે તો તમને તમારા પાકની માલિપા બહુ મજા આવશે. હું કહું એમ નહીં, પણ તમારે માનો કે ચણા હોય 10 વીઘાના તો 1 એકર એટલે કે 10 જ પંપનો ખર્ચો કરવાનો. તમે ઘઉં કર્યા હોય 10-15 વીઘાના તો એમાં તમારે 10 જ પંપનો ખર્ચો કરવાનો. જીરું કર્યું હોય 7, 8, 10 વીઘાનું તો એમાં તમારે 10 જ પંપનો ખર્ચો કરવાનો, બરાબર છે? એવી રીતે કોઈ પણ પાક કર્યો હોય અને પાક તમારા પાકવાની અણી ઉપર હોય એવા સમય અને સંજોગોની મારી પાસે તમે 10 પંપનો ખાલી એક વખત ઉપયોગ કરો એટલે તમને આવતા વખતે ખ્યાલ આવી જાય કે આપણે ઉપયોગ કરાય કે ન કરાય, બરાબર છે? આપણે ખાલી 10 જ પંપનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને તમને તમારા પાકની માલપા રિઝલ્ટ સારું મળે અને તમે પોતે તમારા પાકમાં જોઈ શકો છો, બરાબર છે? બીજી વાત કરીશું આપણે, જીરુમાં ભયાનક સુકારો આવવા માંડ્યો છે. 100% પરિણામ મળે એવી તમને દવાની માહિતી આપીશું, 100% પરિણામ. પરંતુ છાંટવી પડશે એના પૂરા માપથી, બરાબર છે? પૂરા પંપથી છાંટવી પડશે અને વ્યવસ્થિત છાંટવી પડશે. એના ડોઝ પ્રમાણે તમારે છાંટવી પડશે તો તમને એમાં રિઝલ્ટ સારું, ચોક્કસ અને 100% પરિણામ તમને એમાં મળશે. કઈ દવા છે કે ભાઈ કાળિયો રાક્ષસ આવી ગયો છે, એના માટે અમેરિકન કંપની કોર્ટેવા કંપની જે આવે છે એનું ઇક્વિશન પ્રો આવે છે, જેમાં ફોમેક્ઝાડોન 16.6% આવે છે અને સાયમોક્ઝા નીલ આવે છે, એની અંદર 22.
1%, બરોબર છે? તો 20થી 25 ml લેખે તમારે આ આપવાનું છે એક પંપની માલિકા. એની સાથે તમારે આપવાનું છે ગોદરેજ કંપનીનું બિલિયર્સ આપવાનું છે. એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ આવશે. જો ગોદરેજ કંપનીનું ન મળે તો સિઝન્ટા કંપનીનું લેવાનું, સિઝન્ટા કંપનીનું ન મળે તો ધાનુકા કંપનીનું તમે લેવાનું. એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ સારી કંપનીનું લેવાનું છે, બરાબર છે? તો તમને એમાં પરિણામ સારા મળશે. આ બંને વસ્તુ તમારે 20થી 25 ml લેખે તમારે જીરુના પાકની માલિપા આપવાની છે. તમારે જે સુકારો આવે છે, જે પીળીઓ થાય છે, જે તમારે જીરુને અંદર દાણા બની ગયા છે, આપણે એને વરિયાળી કહેતા હોય છે, એ પીળી પડી જતી હોય, પાંદડા સુકાઈ જતા હોય, ડાળ વચમાલી સુકાઈ જતી હોય, કાળી પડી વહી જતી હોય, ઝાકળની હિસાબે જતું હોય, તો પણ તમને એમાં સારામાં સારું પરિણામ આપશે. આ બંને દવાનો તમારે એક પંપ મેં 20થી 25 ml લેખે ઉપયોગ કરવાનો છે. બીજા નંબરમાં કે ખાસ ખેડૂત મિત્રો હવે ધ્યાન આપજો કે જે ખેડૂત મિત્રોને જ્યાં જ્યાં ટાલા પડ્યા છે ના આટલામાં ઘાટીને જાડી દવા તો છાંટવાની જ છે, પણ એની આજુબાજુના 5 ફૂટની જગ્યામાં પણ તમારે ઘાટીને દવા જાડી છાંટવાની છે કે જેથી કરીને એ કાળિયો વાયરસ છે ને એ ઉડીને બીજા તમારા પડાની મલપા અથવા બીજા તમારા કેરાની મલપા જાય નહીં, એટલા માટે, બરાબર છે? અને એથી વધારે જો તમારે દાણા એમાં સારા બનાવવા, મજબૂત બનાવવાના હોય તો મેં તમને કીધું જ છે કે 0-0-50 એટલે કે પોટાશ અને માઇક્રો EDTA આ બંને વસ્તુ પણ તમે સાથે આપી શકો છો, બરાબર છે? પરંતુ એ 0-0-50 અને EDTA નું બંનેનું અલગ ડોલમાં ગોળવું બનાવવાનું છે. અને ઇક્વિશન પ્રો અને બિલિયર્સ એ તો પંપે લિક્વિડ જ છે, એટલે પંપે તમારે 20-20 ml લખે કે 25-25 ml લખે તમારે આપતું જવાનું છે. વીઘે 4 પંપથી વધારે થવા જોઈએ. કોઈક ખેડૂત મિત્રો કહેતો કે કેમ દવા છાંટવી ને હું કામ નાખવી? દવા નાખવી હોય તો ઘાટીને જાડી વ્યવસ્થિત નાખવાની, નકર જીરું જવા દેવાનું. શું કામ કે ભાઈ આમાં તમારા પૈસા જાય છે, તમે અત્યાર સુધીની મહેનત કરેલી છે એ જાય છે, ભાગ્યો બળ કરતો હોય તો એની એ મહેનત જાય છે, તમે દાળિયાથી દવા છાંટ્યા હોય અત્યાર સુધી, બરાબર છે? અને હવે 20-25 દિવસ હાટો થઈને તમારે વયું જાય તો એ તમારે એની કરતાં દવા વ્યવસ્થિત નાખવાની, કાહબુથી નહીં નાખવાની, કારણ કે દવા મોંઘી આવે છે અને એનું પરિણામ 100% આવે છે. કાંઈ છે નહીં, હળવું નાખવું છે ને એવા ખોટા ખર્ચા કરવાના નહીં. નાખવી તો હરખી નાખવા, નકર હબું તો બંધ જ રાખી દેવાનું. જે આપણા ભાગમાં આવે થાય તો કઢીનું છે, બરાબર છે? ન થાય તો આપણા ભાગની વાત છે. હવે આપણે વાત કરવાની છે કે જુવારમાં, મકાઈમાં અને બાજરીમાં નિંદામણ નાશક માટે, ઘાસ માટે, ખહલા માટે. એની પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય, આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણો વિડીયો આ રીતનો 7 વાગે આવે છે. આવી રીતે 7 વાગે વિડીયો આવે છે અને અહીંયા સબસ્ક્રાઈબનું બટન છે, આ સબસ્ક્રાઈબનું બટન છે ને અહીંયા કચ કચાવીને દબાવી દેવાનું છે, એટલે આપણે 7 વાગે તમારા ફોનમાં ધડીંગનારાનો વિડીયો આવી જશે, જેથી કરીને ખેતીવાડીની જે કાંઈ માહિતી આવે છે એ તમને સચોટ અને તમારા વિસ્તારમાં મળી જાય. આ જે મેં જે કાંઈ દવાની ભલામણ કરી છે ને એ બધી દવા તમારા નજીકના વિસ્તારમાં મળે, મળે ને મળે. તે પૈસા રોકડા લઈને જવાના વાલા, તો મળે, નકર ન મળે. બરાબર છે? હવે વાત કરવાની છે કે પેલા જુવાર, બરાબર છે? જુવાર જાહેર કહેતા હોય છે, ઘણા જાહેર વાઢીને ઝારા રાખ્યા હોય, એમાં ખડ થઈ ગયું હોય તો વાલા અદામા કંપનીનું જે હોર્સ આવે છે, બરાબર છે, એમાં મેસોટ્રાઇન આવે છે અને એટ્રાઝિન આવે છે, એ તમારે પંપે 50થી 60 ml લેખે આપવાનું છે અને સાથે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું તમારે સમરસ આપવાનું છે 40થી 50 ml લેખે. આ બંનેની જોડી તમારે છાંટવાની છે જુવારના પાકની માલિપા. ગોળ પાનવાળું અને પટ્ટી પાનવાળું જે નિંદામણ છે કે ભાઈ કાળિયું, ખારિયું, હાંબોન, હાટોડો, લૂણી, બળગડો ને ગોળ પાનવાળું ને લાંબા પાનવાળું, આ બંને પ્રકારના નિંદામણો જતા રહેશે. પરંતુ ખાસ એ યાદ રાખવાનું છે કે જુવાર તમારી વાયવા નાથી નહીં, ઉજ્યા નાથી ગણવાની, એટલે કે 5-7 દિવસ તો ગાળો પડી જાય ખરો એમાં, એટલે કે ઉગ્યા પછી જુવાર તમારી 25 દિવસની હોવી જોઈએ, પછી તમારે આ બંને દવા નાખવાની છે, તો તમને એમાં સારા પરિણામો મળશે અને તમારો પાક છે એ ઓછો પાસો પડશે. કોઈ પણ પાકમાં નિંદામણ નાશક દવા નાખો એટલે અઠવાડિયું તો એને ઝાડા થઈ જ જાય, એટલે કે પાસો પડી જ જાય. પરંતુ આ દવા એટલા માટે આપીએ છીએ કે તાત્કાલિક પાછી એને રિકવરી આવવા મળે 3-4 દિવસની માલિક પાસે, બરાબર છે? અને આ આજકાલની નવી નથી આવી, આનું ચોથું પાંચમું વર્ષ છે. જુવારમાં બધી પ્રકારના નિંદામણો બળી જાય છે, બરાબર છે? હવે વાત કરીશું આપણે બાજરીમાં. બાજરીમાં નિંદામણ થાય છે. એક તો ખાવા બાજરી કરી હોય, હવે એમાં તમને કોઈ ખડ ખાઈ જાય, દાળિયા મળે નહીં ટાઈમે, અને એમાં આપણે ખડની દવા નાખવી પડે. કઈ ખડની દવા નાખવાની છે તે કે ભાઈ કઈ ગયું? એટલે અદામા વાળાનું ઝીકાડા ઓલાનું અહીંયા પડ્યું, ગોદરેજ વાળાનું, ગોદરેજનું આવશે જીકાડા, બરાબર? નામ અને ખોખું ખાસ યાદ રાખી લેજો. શું કામ ભાઈ? કે સ્ટાન્ડર્ડ કંપનીનું છે, ટેમ્બો ટ્રેન ટેકનિકલ છે, જીકાડા, બરાબર છે? આ યાદ રાખવાનું છે. અને એનું પેકિંગ આવે છે તમારે 57.5, કઈ ગયું આમાં લખેલો આવશે? હા, 57.5 ml આવશે અને સાથે સર્ફેક્ટેડ આવશે 200 ml, એટલે કે ગુંદરિયું, પણ એ આનું ગુંદરિયું છે, આમાં જ વાપરવાનું છે. 200 ml આવશે ગુંદરિયું અને 57.5 ml આવશે મૂળભૂત દવા. આના તમારે બાજરીના પાકની માલિપા 10 પંપ કરવાના છે. કેટલા? બાજરીના પાકની માલિપા આના તમારે 10 પંપ કરવાના છે. આનાથી તમારે પટ્ટી પાનવાળું નિંદામણ બળશે, જેમ કે કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, એવા જે બાજરીના પાન છે, જુવારના પાન છે, મકાઈના પાન છે ને, એવા કુપડાવાળા પટ્ટી પાનવાળા આની કીધે નિંદામણો બળશે. હવે ગોળ પાનવાળા જો નિંદામણો હોય તો આપણે વર્ષોથી વાપરીએ છીએ ધાનુકા કંપનીનું એટ્રાઝીન, મતલબ કે ધાનુકાનું આવે છે, અદામાનું આવે છે, ટાટામાં આવે છે, બાયરમાં આવે છે, ક્રિસ્ટલમાં આવે છે, બરાબર છે. એક પંપે 50થી 60 ગ્રામ નાખવાનું છે. આની કીધે ગોળ પાંદડાવાળા નિંદામણો બળશે. જો ખેડૂત મિત્રો ગોળ પાનવાળા નિંદામણો વધારે પડતા મોટા થઈ ગયા હોય, હાઈટ વધારે થઈ ગઈ હોય અને મોટા સાબા પડી ગયા હોય, તમને કોઈ સાલિયા સાલિયા જવડા કે થાળી થાળી જવડા, તો પંપે 100 ગ્રામ લેખે નાખવાનું છે. કેટલું? પંપે 100 ગ્રામ લેખે. જો ખેડૂત મિત્રો કોંગ્રેસિયું ઘાસ હારોહાર ઉગ્યું હોય, કોંગ્રેસિયું ઘાસ ધોળા ફૂલવાળું જે આવે છે એ ઉગ્યું હોય તો પંપે 100 ગ્રામ લાગશો, નકર 50 ગ્રામ લખે પણ તમને સારા પરિણામો મળશે. આ બંને વસ્તુ તમારે બાજરીના પાકની માલિપા જો વાપરશો તો તમને સારામાં સારા પરિણામો તમને મળશે એમાં. પરંતુ એક વીઘે એટલે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે એમાં 4 પગ તો કરવાના છે, કરવાના છે ને કરવાના છે. કારણ કે આ કોઈ એવી દવાઓ નથી આવતી કે તમે હાલ્યા જાઓ, ઝાકળની ઘોડે ઉડાડતા જાઓ, બરાબર છે, અને તમને એમાં પરિણામ મળી જાય. ક્યારેય મળવાનું છે જ નહીં. ખડને વ્યવસ્થિત દવા અડવી જોવે તો જ મળશે, નકર રિઝલ્ટ મળશે નહીં. કારણ કે જો હરખી દવા જ ન અડે ને તો બળવાનું કાથી જાય. આપણને કચ કચાવીને ભૂખ લાગી હોય અને આપણને એક જ રોટલી આપે ઘરવાળી તો શું થાય? કેવું પડે કે ને એ શાક લાવશે, દૂધ લાવશે, પાપડ લાવશે, આસનું લાવશે. કારણ કે એક રોટલી અમથું થાય નહીં, રોટલીનો થપ્પો મારી દે. જો આપણે આપણી ભૂખ મટાડવા માટે પણ વ્યવસ્થિત ખોરાક લેતા હોઈએ તો આપણા પાકની માલિપા જે ખડ થયું હોય, ઘાસ થયું હોય, તો ઘાસને બાળવા માટે પણ વ્યવસ્થિત દવા તમારે નાખવી જરૂરી છે, જરૂરી છે ને જરૂરી છે. એટલા માટે એક એકરે 10 પંપ થવા જરૂરી છે, તો તમને આમાં એનો ફાયદો મળશે. જો ભાવની વાત કરીએ તો તમારે એ માનો ને કે 1250થી 1300 રૂપિયાની આસપાસની કિંમતમાં તમને 10 પંપની કીટ મળી રહે. એટલે કે તમારે એક પંપ છે ને એ 125 રૂપિયાની આસપાસ તો પંપ ગણવાનો સ્ટાન્ડર્ડ કંપનીમાં. જો હળવી કંપની હોય તો તમને કદાચ એમાં 100 રૂપિયાનો તમને હજી ફાયદો થઈ જાય. પરંતુ નિંદામણ નાશક તમે દવા લો એટલે 100% સ્ટાન્ડર્ડ કંપનીનું જ લેવાનું. તમને જે કંપનીના નામ હૈયે હોય કે ભાઈ બાયર છે, અદામા છે, સિજન્ટા છે, ટાટા છે, ધાનુકા છે, ડાવ છે, ગોદરેજ છે, બરાબર છે, એવી સારી કંપનીના હંમેશા માટે નિંદામણ નાશક દવા લેવાની. કારણ કે આ દવાઓથી તમારી જમીનને પણ કોઈ પણ પ્રકારની કાંઈ નુકસાની આવે નહીં. અને એ પછીનો કોઈ બીજો પાક કરો તો એમાં પણ તમને નુકસાની જાય નહીં. લોકલ કંપનીની તમે જો દવા લીધી હોય તો તમારે આવનારા પાકની માલિપા થોડોક ઉગાવવામાં પ્રશ્ન કેવરાવે, એ ખડની દવાને હિસાબે પ્રોબ્લેમ હોય અને આપણે વાઘ હંમેશા બિયારણનો કાઢતા હોઈએ છીએ. એટલા માટે હંમેશા માટે સ્ટાન્ડર્ડ કંપનીની દવા લેવાનો આગ્રહ રાખવાનો. હવે વાત કરીએ કે જે ખેડૂત મિત્રોને અત્યારે જીરું, ધાણા અને વરિયાળી કરી છે અને એમાં ચૂસ્યા પ્રકારની જીવાત આવી ગઈ છે, જે દાણા બની જાય છે, દાણામાંથી રસ સૂહી જાય છે અને દાણો આખો ખોખલો કરી નાખે છે. અને એમાં સૌથી મોટી નુકસાની એ આવે કે રસ ચૂસાઈ જાય એટલે એમાં વજન જ પછી આવે નહીં. તો એવી જીવાતને મારવા માટે થઈને વ્યવસ્થિત છંટકાવ કરવાનો છે. તો એમાં તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલફેર આવે છે, પંપે 50 ml લખે ઘાટીને જાડી છાંટી ગયો એટલે સુસ્યાને સુસ્યાના બાપા હોય ને મામા ને ભત્રીજા ને ફવાન અથવા લગ્ન કરવા જાન લઈને આવે ને તો બધાનું એકારે હોથ બોલાવી દે, બધું ને અહીંયા ગળો બળો હોય તોય તે બધું પાડી દે, બરાબર છે. એમાં તમને સારા પરિણામો મળશે. જો ટોલફેરા તમને ન મળે તો તમે જે વિન્સેટ કંપનીનું વિન્ચિન આવે છે એ પણ તમે પંપે 50 ml લેખે નાખી શકો છો. જો આ પણ તમને ન મળે તો તમે બાયર કંપનીનું સોલોમન આવે છે એ પણ તમે બાયર કંપનીના સોલોમનનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પંપે 30 ml લખે. પરંતુ એમાં થ્રીપ્સ ને એવું હોય ને વધારે પડતું છોટી ગયું હોય, જટાબટી બોલાવી દીધી હોય તો તમારે ખાસ કરીને મિત્રો ટોલ ફેરાનો જ ઉપયોગ કરવો. પંપે 50 ml નાખીને કોઈ પણ તમે દવા છાંટતા હો એની હારે ભેગી કરીને જવા દેવાની, એટલે જીવાતે જાય તમને હળાટી બોલાવે, બરાબર છે. હવે કોઈ જો માહિતી બાકી રહી ગઈ હોય તો કમેન્ટમાં વળી શીખજો કે હિતેશભાઈની માહિતી બાકી રહી ગઈ છે. તો નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.